તો વાત કરીએ હવે ડભોઈની, તો ડભોઈના પૂરગ્રસ્ત ગામોની ઉચ્ચ અધિકારીઓએ મુલાકાત લીધી. ડભોઈ તાલુકાના ઢાઢર નદી કિનારાના 14 ગામોમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી. કલેક્ટર અનિલ ધામલિયા, ડીડીઓ અને મમતાબેન હિરપરા, પ્રાંત અધિકારી, ટીડીઓ, મામલતદાર સહિતના ઉચ્ચ અધિકારીઓ પૂરગ્રસ્ત ગામોની સ્થળ મુલાકાત લીધી હતી. ઢાઢર નદી કાંઠાના ગામોમાં પૂરના પાણી ભરાઈ જવાથી રાંજલી, અંગુઠણ, બનૈયા, ભીલાપુર, નારણપુર, પુડા, બંબોજ, અંબાવ, માનપુરા, ડંગીવાડા સહિતના 14 જેટલા ગામો અને ખેતરોમાં પાણી ફરી વળ્યા હતા. પરિણામે આ ગામોનો સંપર્ક ખોરવાયો હતો. ઉપરવાસમાં ભારે વરસાદ થવાથી દેવ ડેમના પાણી છોડાતા ઢાઢર નદીમાં ઠલવાતા હોવાથી ડભોઈ તાલુકાના 14 જેટલા ગામો ચોમાસાની સિઝનમાં અનેકવાર પ્રભાવિત થયા છે.